સ્વાદિષ્ટ, સરળ અને બજારમાં મળે એવા જ ટેસ્ટવાળા બેસનના લાડુની રેસીપી આજે આપણે શેર કરવાના છીએ. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેસ્ટ ટેલ્સમાં. આજે આપણે બેસનના લાડુ બનાવવાના છીએ, જે એકદમ ફટાફટ બનીને તૈયાર થાય છે અને બનાવવામાં એકદમ સરળ છે. જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપીઝ જોવી ગમતી હોય અને ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બેસનના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં મેં એક મોટો વાટકો ચણાનો લોટ લીધેલો છે. મેં અહીં કરકરો ચણાનો લોટ લીધેલો છે. તમે બેસનનો લોટ જે આવે છે એ પણ લઈ શકો છો. મેં અહીં કરકરો લોટ લીધેલો છે. ત્યારબાદ આપણે એને ધીમી આંચ ઉપર થોડી વાર માટે શેકી લઈશું, જેથી આપણે ઘી ઉમેરીએ ત્યારે ગાંઠા ના પડે. આ રીતે થોડી વાર માટે શેકી લેવાનો છે. ત્યારબાદ આપણે થોડું ઘી ઉમેરી દઈશું. અહીં ઘી ઉમેરવામાં ધ્યાન રાખવાનું છે, થોડું થોડું કરી અને ઉમેરતા જઈશું. આ રીતે ચારથી પાંચ મોટી ચમચી ઘી ઉમેરી પછી બરોબર રીતે મિક્સ કરીને શેકી લઈશું. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. આ રીતે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર લોટ શેકતા રહેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે લોટ શેકાઈ રહ્યો છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરનો ન થાય ત્યાં સુધી આપણે લોટને શેકીને તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો, આપણો લોટ પરફેક્ટ રીતે શેકાઈને તૈયાર થઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો આપણે એને એક મોટા વાસણમાં કાઢી લઈશું. આ રીતે એક મોટા વાસણમાં કાઢી અને થોડું ઠંડુ થવા દેવાનો છે. જ્યારે લોટ થોડો થોડો ગરમ હોય ત્યારે આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું, જેથી એ શેકાઈ જાય. મેં અહીં કાજુ, બદામ, પિસ્તા, કિસમિસ ઉમેરેલા છે. તમે તમારી ઈચ્છા અનુસાર વધારે ઓછા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો, બાકી સ્કીપ પણ કરી શકાય. હવે લાડુમાં માવાનો ટેસ્ટ આવે એટલા માટે આપણે એમાં મિલ્ક પાવડર ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો, મેં અહીં એક મોટો કપ મિલ્ક પાવડરનો ઉમેરેલો છે, તો તેનાથી માવાનો ટેસ્ટ આવશે, બહુ સરસ લાડુ લાગશે. તો આ રીતે બધું બરાબર રીતે મિક્સ કરીને તૈયાર કરી લેશું. લાડુમાં મીઠાશ આપવા માટે મેં અહીં ખડી સાકરને પીસી અને ઉમેરેલી છે. તમારે જો સાકર ન ઉમેરવી હોય તો ખાંડ પણ ઉમેરી શકાય છે. આ રીતે ખાંડ પીસી અને ઉમેરી દેવાની છે. બધું બરોબર રીતે મિક્સ કરી લેશું અને ફ્લેવર આવે એટલા માટે મેં અહીં એલચી પાવડર ઉમેરેલો છે. તમે જો બીજો કોઈ ફ્લેવર આપવા ઈચ્છતા હોય તો આપી શકાય છે અને સ્કીપ પણ કરી શકાય છે. મને અહીંયા થોડું ઘી ઓછું લાગે છે તો હું થોડું ઘી ઉમેરી દઈશ અને બધું બરોબર રીતે મિક્સ કરી દઈશું. આ રીતે બધું બરોબર રીતે મિશ્રણ મિક્સ કરી અને તૈયાર કરી લેવાનું છે. હવે આપણે હાથમાં થોડું ઘી લગાવી અને લાડુ વાળી લઈશું, તો જેથી હાથમાં લાડુ ચીપકે નહીં. તમે જોઈ શકો છો, હાથની મદદ વડે આ રીતે ગોળ ગોળ ફેરવતા લાડુનો શેપ આપી અને લાડુ તૈયાર કરી લેવાના છે. આ રીતે આપણે બધા જ લાડુ વાળીને તૈયાર કરી લેશું.
તમે જોઈ શકો છો, આપણા લાડુ વળાઈને તૈયાર થઈ ગયા છે. આપણે દસ લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે લાડુનો સો ગણો દેખાવ વધારવા માટે એમાં સિલ્વર ફોઇલ લગાવી લેશું. સિલ્વર ફોઇલ લગાવવી બિલકુલ ઓપ્શનલ છે, સ્કીપ પણ કરી શકાય છે, એમ જ ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો, એકદમ સરળ રીતે અને ફટાફટ બનીને તૈયાર થયા છે આપણા લાડુ. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરો. જો તમને રેસીપી ગમે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો. વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ બન્યા છે ને લાડુ, તો એક વખત કમેન્ટમાં મને જરૂરથી જણાવો. હું પૂજા થાનકી ફરી મળીશ તમને આવી જ કોઈક અવનવી રેસીપી સાથે. Thank you for watching.